ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વરસાદી પાણીમાં ફસાયેલા કંપની કર્મચારીને રેસ્ક્યુ કરી બચાવાયા. ઝઘડિયા જીઆઈડીસી કંપનીમાંથી નાઇટ શિફ્ટ કરીને આવતા કર્મચારી ધસમસતા પાણીમાં પ્રવાહમાં તેની બાઇક સાથે તણાયો હતો. મુકુંદ ચોકડીના ટ્રાફિક પોઇન્ટના પોલીસ કર્મચારી જયેશ પ્રજાપતિએ આ બાબતની જાણ થતાં તેની ટીમ સાથે ત્યાં પહોંચી ગયા હતા. બે સ્થાનિક તરવૈયાઓની મદદ વડે બે કલાકની ભારે જહેમત બાદ કંપનીના કર્મચારી તુષાર પટેલને બચાવી લેવાયો હતો. બાદમાં સાથે તણાયેલ તુષાર પટેલની બાઇકનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો ન હતો. રિપોર્ટર ઇરફાન ખત્રી, VATSALYAM SAMACHAR, ઝઘડિયા.
ટાઈટ પકડો બરાબર બરાબર, એ ડબ્બા બરાબર રસ્સી પકડો, ટાઈટ પકડો. જય ભાઈ, ખારો છે.
મને ફાવે પણ કઈ નહીં ચાલે. આ થાંભલા બાંધે આ થાંભલા ચેરા બાંધ્યા, આ થાંભલા ચેરા બાંધ્યા.
બરાબર ગાંઠ બાંધ, ખેંચ. ટાઈટ બાંધો, ટાઈટ.
होगा भैया, होगा, हो जाएगा।
લાઈન બનાવો, લાઈન બનાવો, એ લાઈન બના લો.